નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, રેડ એલર્ટ જાહેર. હવામાન વિભાગે આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના નવસારી, વલસાડ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે સુરત, રાજકોટ, પોરબંદર, ભાવનગર અને દ્વારકામાં ઓરેન્જ એલર્ટ અને અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તેમજ મુંબઈમાં ભારે વરસાદથી જનજીવન ઠપ, ઠેર ઠેર કર કમરસમા પાણી. મુંબઈમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શહેરના અનેક વિસ્તારોમાં કમર સુધીના પાણી ભરાયા છે, જેના કારણે રસ્તાઓ પર ટ્રાફિક થઈ ગયો છે અને વાહનો ફસાયા છે. અંધેરી સબવે પાણી ભરાવાના કારણે બંધ કરી દેવાયો છે. વરસાદને કારણે ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે અને મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. મહારાષ્ટ્રમાં અત્યાર સુધીમાં સાત લોકોના મોત થયા. તેમજ લખપત તાલુકામાં વરસાદી માહોલ. કચ્છના લખપત તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. માતાના મઢ સહિત અનેક વિસ્તારોમાં એક ઇંચ વરસાદ વરસી રહ્યો છે. દયાપર, ઘડુલી, માતાના મઢ, પાનધ્રો, ગુનેરી, અટડા, સાયરા, મુધાન, ધારેશી, બેટિયારી અને સુભાષપર સહિતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ માતાના મઢ વિસ્તારમાં આશરે એક ઇંચ જેટલો વરસાદ થયો. તેમજ સૂત્રાપાડામાં ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ. ગીર સોમનાથમાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી જોવા મળી છે. સૂત્રાપાડામાં વહેલી સવારે બે કલાકમાં જ સાડા પાંચ ઇંચ વરસાદ વરસતા અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા. પ્રશ્નાવાળા ગામ બેટમાં ફેરવાયું. ત્રીસથી વધુ ઘરોમાં પાણી ઘૂસતા પરિવારોને સ્થળાંતર કરવું પડ્યું. દુકાનોમાં પાણી ઘૂસતા વેપારીઓને ભારે નુકસાન થયું. ગીર ગઢડામાં પણ બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં સૂત્રાપાડામાં અગિયાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ત્યારબાદ વાત કરીએ તો મોજ ડેમ છલોછલ ભરાયો. રાત્રિ દરમિયાન ડેમ ત્રણ દરવાજા ખોલાયા. ભારે વરસાદને કારણે ઉપલેટાના મોજ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. મોજ ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા. મોજ ડેમમાં હાલ ત્રણ હજાર એકસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની આવક થઈ છે. રાત્રિ દરમિયાન ડેમ ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા. રૂરલ લેવલ જાળવી રાખવા ડેમમાંથી પાણી છોડ્યું. આસપાસના ગામડાઓને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી. ભારે વરસાદનું રેડ એલર્ટ, શાળાઓ અને કોલેજો બંધ. મુંબઈમાં સતત પડી રહેલા વરસાદે ફરી એકવાર બીએમસીના દાવાઓનો પર્દાફાશ કર્યો છે. હવામાન વિભાગે આજે મુંબઈ સહિત થાણે, પાલઘર અને નવી મુંબઈમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કર્યું છે. શહેરની તમામ શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ પણ જારી કરવામાં આવ્યો. અત્યાર સુધીમાં વિવિધ ઘટનાઓમાં સાત લોકોના મોત થયા છે. કોંકણમાં કેટલીક નદીઓ ભયજનક સપાટી વટાવી ગઈ છે.
દ્વારકામાં પાંચ ઇંચ વરસાદ, દુકાનોમાં પાણી ઘૂસ્યા. યાત્રાધામ દ્વારકામાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે અને દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓને મોટું નુકસાન થયું છે. સ્થાનિકોએ નગરપાલિકા દ્વારા યોગ્ય પ્રી મોન્સૂન કામગીરી ન થવાનો આક્ષેપ કર્યો છે. વરસાદના કારણે રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. ગુજરાત માથે એક સાથે પાંચ સિસ્ટમ સક્રિય, રેડ એલર્ટ. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે જૂનાગઢ, દ્વારકા, સુરત અને રાજકોટ સહિતના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ બત્રીસ ટીમો તૈનાત કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.